Ahmedabad plane crash ઘટનાની અંદર જેટલા પણ મૃતદેહ મળ્યા છે એ દરેક લોકોના DNA કરવામાં આવી રહ્યા છે અને મૃતદેહને ઓળખવાનો એક જ માત્ર રસ્તો છે અને એ છે DNA. પરંતુ જે અત્યારે હાલ સિવિલ હોસ્પિટલની અંદર DNA કરવામાં આવી રહ્યા છે એ સમગ્ર DNA નવી પદ્ધતિથી કરવામાં આવી રહ્યા છે. જો જૂની પદ્ધતિથી DNA કરવામાં આવ્યા હોત તો કદાચ આજે સમય છે એમાં વધારો થઈ શકત. આ કઈ પદ્ધતિ છે, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad plane crash ઘટનાની અંદર હવે જે ડીએનએની કામગીરી છે તે અંતે છે, કારણ કે ઘણા બધા DNA થઈ ચૂક્યા છે અને ઘણા બધા મૃતદેહ છે તેને સોંપવામાં પણ આવી દીધા છે. જૂની પદ્ધતિથી જો બસો ને પચાસ DNA મેચ કરવામાં દસ દિવસ થાત, નવા સોફ્ટવેરમાં એક સાથે મલ્ટિપલ સેમ્પલ છે તે મેચ થઈ જાય છે. વાત કરવામાં આવે વિગતે તો ખાસ કરીને નેશનલ ફોરેન્સિક સાયન્સ પહેલીવાર એક સાથે બસો પચાસથી વધુ DNA સેમ્પલને મેચ કરવામાં આવી રહ્યા છે. ઓછા સમયમાં સેમ્પલનું મેચ થાય તે માટે યુનિવર્સિટીના જે કુલપતિ છે તેમને માર્ગદર્શનમાં એક સોફ્ટવેર છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જે ઉપયોગી થઈ રહ્યું છે. પહેલાં એક સેમ્પલને મેચ કરવામાં દસ મિનિટ લાગતી હતી, જો બસો પચાસ લોકોના સેમ્પલ હોય તો એક એક સેમ્પલ મેચ કરવામાં જ એક દિવસ નીકળી જાય. આમ જો જૂની પદ્ધતિ પ્રમાણે કામ કર્યું હોત તો DNA મેચના પરિણામ આવતા અંદાજે દસ દિવસ લાગી જાત. જોકે નવા સોફ્ટવેરમાં એકસાથે મૃતકોના સેમ્પલ, પરિવારના સેમ્પલ ફિટ કરીને ગણતરીના સમયમાં જ રિઝલ્ટ મળી રહે છે. વાત કરવામાં આવે પહેલાં સેમ્પલને સાફ કરવામાં આવે છે. સૌપ્રથમ લેબમાં સેમ્પલ આવ્યા બાદ તેને ક્લીન કરાય છે, કારણ કે સેમ્પલની સાથે માંસ છે, કાપડ છે કે અન્ય કોઈ ડીએનએને ચોંટેલું હોઈ શકે છે, એટલા માટે થઈને તે બાદ બીજા સ્ટેપમાં સેમ્પલ છે તેને ડ્રાય કરવામાં આવે છે. એટલે સેમ્પલને ખાસ કરીને મશીનમાં ડ્રાય કરવામાં આવે છે, જ્યાં તેના પર વધારાનો કચરો હટાવીને ખાસ લિક્વિડથી તેને શુદ્ધ કરવામાં આવે છે. ત્રીજા તબક્કામાં દાઢે કે હાડકાનો પાવડર કરાય છે, એટલે કે સેમ્પલમાં આવેલી દાઢ હોય, હાડકાનો પાવડર બનાવવામાં આવે છે. જો માંસ હોય તો સીધું જ હીટ મશીનમાં મુકાય છે અને આ પ્રક્રિયાને DNA એક્સટ્રેક્શન પણ કહેવામાં આવે છે. તે બાદ ચોથા તબક્કામાં રીટેક તે બાદ ચોથા તબક્કામાં DNA ગ્રાફ તૈયાર થાય છે, એટલે કે DNA થયા બાદ તેની માત્રા અને ક્વોલિટીનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે અને DNA કેટલી માત્રામાં મળ્યું છે તેનો પણ એક ગ્રાફ તૈયાર કરવામાં આવે છે. દાંતને પંદરસો ડિગ્રીમાં પણ અસર નથી થતી, તેથી તેના વધુ સેમ્પલ હોય છે, એટલે કે દાંત પર પંદરસો ડિગ્રીની અસર નથી થતી, એટલા માટે મોટા ભાગના મૃતદેહોના દાંત અને બાકીના હાડકામાંથી DNA લેવામાં આવ્યું હોય છે. આ માટે દાંતને ક્રશ કરીને તેનો બારીક પાવડર તૈયાર કરાતો હોય છે અને ત્યારબાદ તેને એક મેડિકલ સાથે રીતે. ત્યારબાદ તેને એક કેમિકલ સાથે ચારથી પાંચ કલાક મશીનની પ્રક્રિયામાં મુકાતું હોય છે અને ત્યારબાદ તેનું DNA છે તેનું પ્રોફાઇલિંગ માટે મોકલાતું હોય છે. શુક્રવારે જે સેમ્પલ પહોંચ્યા હતા તેમાં પહેલાં છત્રીસ કલાક કોઈ જ ઊંઘ્યું નહોતું, એટલે કે ઘણા બધા લોકો છે, ઘણા બધા લેબમાં કામ કરતા લોકો છે, એ લોકો આ ઘટના બાદ અડતાલીસ કલાક છે તે લોકો ઊંઘ્યા નહોતા અને ખાસ કરીને તે દરેક લોકો DNA મેચ કરવાની જે કામગીરી છે તેમાં પણ લાગેલા હતા. એટલે કે જે આ નવી પ્રક્રિયા આવી છે એના કારણે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીએ વિકસાવેલું સોફ્ટવેર દેશમાં માત્ર ગાંધીનગર લેબમાં જ છે. એટલે કે જે સિવિલની અંદર અત્યારે હાલ DNA મેચ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે એની અંદર જેટલા પણ લોકો કામ કરી રહ્યા છે એ લોકોની પણ ખૂબ સારી કામગીરી કહેવાય કે ઝડપથી તે લોકો કામ કરી રહ્યા છે અને આ એક નવું સોફ્ટવેર છે જેના કારણે ઝડપથી DNA છે તે મેચ થઈ રહ્યા છે. જો કદાચ જૂની પદ્ધતિથી DNA મેચ કરવામાં આવત તો હજી પણ બસો પચાસ DNA મેચ કરવામાં દસ દિવસ થાત અને અત્યારે લગભગ ડીએનએની જે કામગીરી છે તે પૂર્ણ થઈ ગઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હોય, એ દરેક લોકો પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અવારનવાર ડીએનએને લઈને માહિતી આપતા હોય છે કે આટલા મૃતદેહ સોંપાયા છે, આટલા DNA થયા છે, આટલા મેચ થઈ ગયા છે. પરંતુ એની પાછળ ક્યાંક લેબની ટીમ છે, ડૉક્ટરની ટીમ છે, એ લોકો પણ ખડે પગે હાજર રહ્યા છે. વાત કરવામાં આવે અત્યારના પરિસ્થિતિ વિશેની તો અત્યારે હાલ ડીએનએની કામગીરી છે તે લગભગ પૂર્ણ થવાની આરે આવી છે. જે બીજા લોકો છે એ લોકોના DNA મેચ નથી થયા અને ખાસ કરીને જે વિદેશી લોકો છે, જે બહારના લોકો છે, એ લોકોના પરિવારજન જ્યારે અહીંયા આવશે ત્યારે તે લોકોના DNA લેવામાં આવશે અને એ બાદ તે બોડી છે તે પરિવારજનોને સોંપવામાં આવશે. પરંતુ જો સ્થાનિક લોકોની વાત કરવામાં આવે તો એ દરેક લોકોના DNA છે તે હવે ધીરે ધીરે મેચ થઈ રહ્યા છે ને તે લોકોને મૃતદેહ સોંપવાની કામગીરી છે એ પણ હવે ધીરે ધીરે પૂર્ણ થઈ રહી છે. આવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું અને ખાસ કરીને તમારું શું માનવું છે અહેવાલને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.